નમસ્કાર, સ્પાર્ક ટુડે ન્યૂઝમાં આપનું સ્વાગત છે. દર્શક મિત્રો, 7મી જાન્યુઆરીએ Vadodara ખાતે જ એક મેરેથોન યોજાવા જઈ રહી છે. મેરેથોન સંદર્ભે જ આપને ઘણી બધી માહિતીઓ પણ હશે, પરંતુ હાલ અત્યારે સ્પાર્ક ટુડેના પ્લેટફોર્મ પર કેતનભાઈ પટેલ સાથે જ તેઓની સાથે એક વિશેષ મહાનુભાવ પણ ઉપસ્થિત રહ્યા છે. તેઓની સાથે વિશેષ વાતચીત કરીશું. હાલ અત્યારે જે મેરેથોન યોજાવા જઈ રહી છે તે Vadodara સંસ્કારી નગરીમાં યોજાવા જઈ રહી છે. જે લોકો છે સંસ્કારી નગરીના લોકોને જ એક હેલ્થ અવેર થાય, હેલ્થને લઈને જાગૃત થાય અને સાથે જ સૌ ધર્મના લોકો પણ ભેગા થવાના છે, સૌ ધર્મના સંપ્રદાયોના સંતો પણ ભેગા થવાના છે. તો આ મેરેથોનને લઈને જ વિશેષ ચર્ચા કરવા માટે જ કેતનભાઈ સાથે વાતચીત કરવા માટે નમ્ર પ્રયાસ કરીશું. સર, સ્પાર્ક ટુડે ન્યૂઝમાં આપનું સ્વાગત છે.
Good afternoon, viewers, and thank you, Spark Today News. Paresh Bhai, Sujal Bhai, they are our partners for media and publicity since 11 marathon. So I am at home. So please go ahead. Thank you.
Sir, શું છે સમગ્ર આયોજન જે 7મી જાન્યુઆરી Vadodara શહેરમાં મેરેથોન યોજાવા જઈ રહી છે?
Vadodara મેરેથોન, પહેલાં Vadodara મેરેથોન હતી, now it is Vadodara International Marathon, જે ઇન્ટરનેશનલ એસોસિએશન ઓફ મેરેથોન છે એના દ્વારા એક્રેડિટેડ છે અને જેમાં 10 kilometers quarter run, half marathon 21 kilometer અને 42 kilometer full run marathon અને this time we have added 5 kilometer time run. અમે વર્ષોથી 5 કિલોમીટર ફન રન કરતા આવ્યા છીએ, જેમાં લગભગ લગભગ 80-90 હજાર લોકો જોડાય છે અને ફન રનમાં ખૂબ સરસ enjoyment, entertainment, school boys, girls બધા જોડાઈને એમના પેરેન્ટ્સ. અમે આ વખતે we have gone one step ahead કે 5 kilometer time run. Why? કારણ કે અમે ધીરે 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 જેમ સ્કૂલના બાળકોને ઇન્વોલ્વ કરતા જઈએ છીએ અને કોલેજના બાળકોને, વધુ વાતો ઉત્પલભાઈ સ્કૂલ કોલેજના બાળકો વિશે કરશે, પણ અમે એ ઇન્વોલ્વ કરીને અમારો ટાર્ગેટ ટાઈમ રનર્સ વધારવાનો છે. ટાઈમ રનર્સ એટલે કે જેઓ પોતાની દોડને ચોક્કસ નિશ્ચિત સમયમાં પૂરી કરે તે ટાઈમ રન. અને જ્યારે 5 કિલોમીટરની ટાઈમ રનમાં કોઈ પણ વ્યક્તિ જોડાય ત્યારે એને બીજા વર્ષે 10 કિલોમીટર દોડવાનું મન થાય, પછીથી એને હાફ મેરેથોન દોડવાનું મન થાય અને એમ કરતાં કરતાં એ ફૂલ મેરેથોન દોડતો થાય. અને ઇન્ટરનેશનલી એટલી બધી મેરેથોનો થતી હોય છે, તો એમને એ મોટિવેશન મળે. અને એક વાત તો ચોક્કસ છે કે જે દોડે છે તેની જિંદગી દોડે છે, એવું કહેવાય છે કે જે ચાલે છે તેની જિંદગી ચાલે છે. ચરૈવેતિ ચરૈવેતિ આપણા સંસ્કૃતનો શ્લોક છે. તો આ દોડનારને એક એવું મોટિવેશન મળે છે કે જે પોતે ફિટ રહી શકે છે અને જેમ અમે કહીએ છીએ કે સક્ષમ હોઈશું તો જ સમર્થ ભારત બનાવી શકીશું, કારણ કે આ વડોદરા મેરેથોનની શરૂઆત માનનીય પ્રધાનમંત્રી શ્રી, તે વખતે જ્યારે માનનીય મુખ્યમંત્રી શ્રી હતા, તેમણે શરૂઆત આ કરાવી હતી. ત્યારબાદ આનંદીબેન, ત્યારબાદ ભૂપેન્દ્રભાઈ, એવી રીતે સૌ અમારા મેરેથોનને ફ્લેગ ઓફ કરવા મિનિસ્ટરો આવે છે. સ્કૂલ વિશે જે તમે પૂછ્યું એ ઉત્પલભાઈ કહી શકશે વધારે.
જી, ઉત્પલ સર પણ અમારે આ સ્ટુડિયો પર હાજર છે. ઉત્પલ સર, સ્પાર્ક ટુડે ન્યૂઝમાં આપનું સ્વાગત છે.
Thank you.
પોતે જ વુપ્સાના કહી શકાય કે મેઇન માણસ છે. આ વુપ્સા એટલે કે બાળકોને મોટિવેટ કરી રહ્યા છે. બાળકોને, જે સ્કૂલના અને કોલેજોના બાળકો છે, તેઓને ત્યાં મેરેથોનમાં પણ લઈને આવવાના છે. સર, કેટલા બાળકોને તમે લાવવાના છો ત્યાં?
આ વર્ષે વડોદરા ઇન્ટરનેશનલ મેરેથોન 11મી જે 7મી જાન્યુઆરીએ યોજાવા જઈ રહી છે, એમાં શાળા કોલેજોમાંથી લગભગ લગભગ 75,000 રજિસ્ટ્રેશન કરવાનું અમારું પ્લાનિંગ છે અને અત્યાર સુધીમાં, એટલે કે આજની તારીખ સુધીમાં લગભગ 55,000 રજિસ્ટ્રેશન થઈ ચૂક્યા છે.
જી સર, અપ્રોક્સ ટાર્ગેટ કેટલો છે?
ટોટલ ટાર્ગેટ આ વખતે લગભગ 1 લાખ ઉપરનો છે, પણ શાળા કોલેજોનું પાર્ટિસિપેશન લગભગ 75,000 સુધીનું થશે. આપ જાણતા જ હશો કે 11મી વડોદરા ઇન્ટરનેશનલ મેરેથોનના આ વખતના બે પર્પઝ, જે થીમ છે, એક છે હેલ્થ અને બીજો છે સસ્ટેનેબિલિટી. હેલ્થ એટલે દરેક બાળક પોતાની હેલ્થ માટે કોન્શિયસ થાય એ પ્રયત્ન છે અને બીજો કન્ઝર્વેશન ઓફ એન્વાયરમેન્ટ એટલે સસ્ટેનેબિલિટી. એ બંને થીમ ઉપર 11મી વડોદરા ઇન્ટરનેશનલ મેરેથોન યોજાવા જઈ રહી છે, જેમાં શાળા કોલેજોના બાળકો ખૂબ ઉત્સાહભેર ભાગ લેશે.
જી સર, વિદ્યાર્થીઓ, બાળકો મોટિવેટ થાય તે માટે આપના પ્રયત્નો કયા કયા પ્રકારના છે?
અમારા માટે બેઝિકલી બે ચેલેન્જ હતી. પહેલું હતું તે રજિસ્ટ્રેશન ઓફ the students હતું અને બીજું રજિસ્ટ્રેશન કરાવ્યા પછી એ બાળકોને એકચ્યુઅલી વહેલી સવારે 7મી જાન્યુઆરીએ ગ્રાઉન્ડ ઉપર કેવી રીતે દોડવા માટે લાવવા. એના માટે અમને અલગ અલગ સંસ્થાઓનો ખૂબ સારો સપોર્ટ મળી રહ્યો છે. ફોર એક્ઝામ્પલ, રેડિયો એફએમ તરફથી અમને શાળા કોલેજોમાં મોર્નિંગ એક્ટિવિટીઝ કરવા માટેનો સપોર્ટ મળી રહ્યો છે. ઝુંબા ડાન્સ માટેની પ્રોફેશનલ એજન્સીઝ છે જે શાળા કોલેજોમાં જઈ અને છોકરાઓને મોટિવેટ કરે છે, ઉત્સાહિત કરે છે કે આપ આ મેરેથોનમાં જોડાવો. આ મેરેથોન આપણા સૌના ભવિષ્ય માટે, હેલ્થ માટે ખૂબ જરૂરી છે.
જી સર, અત્યાર સુધી ટોટલ વિદ્યાર્થીઓની સાથે સાથે જ એનજીઓ કામ કરી રહ્યા છે, તો એનજીઓને પણ જોડવાના છે, ધર્મના જે ભક્તો છે તે લોકો પણ આવવાના છે. ટોટલ મેરેથોનની અંદર ટોટલ ટાર્ગેટ કેટલો છે?
પહેલી મેરેથોનથી શરૂ કરી અને 11મી મેરેથોન સુધી દર વખતે અમે એના જે કુલ સંખ્યા છે એમાં વધારો જ કરતા જઈએ છીએ. કોરોનામાં પણ અમે બે ઓનલાઈન મેરેથોન કરી અને ત્યાર પછીના વર્ષે જ્યારે મેરેથોન થઈ ત્યારે અમને ડર હતો કે કદાચ સંખ્યા નહીં થાય, પરંતુ 1,25,000 સુધીનો અમારો ટાર્ગેટ છે, કારણ કે ટાઈમ રન જેમ સ્કૂલમાં અમે ગયા વર્ષે 67,000 સ્ટુડન્ટ્સ હતા, આ વખતે 75,000નો ટાર્ગેટ છે, તેમ ટાઈમ રનમાં પણ અમે ટાઈમ રનરોની સંખ્યા રજિસ્ટ્રેશન દ્વારા કોર્પોરેટમાં પૂનાથી, બોમ્બેથી, બેંગ્લોરથી, દિલ્હીથી, બધેથી રજિસ્ટ્રેશનો આવી રહ્યા છે અને ઇન્ટરનેશનલ મેરેથોન રનર્સ પણ આવી રહ્યા છે. તો એ બધાનો સરવાળો કરતાં 1,20-25,000 સુધી પહોંચવાની હવે છેલ્લા દિવસો છે. 15મીએ છેલ્લું હવે એક્સટેન્ડ થયું છે, પણ અમને આશા છે કે સિઝન સારી છે, એન્વાયરમેન્ટ બી સારું છે, પોઝિટિવ એન્વાયરમેન્ટ છે અને Vadodara નો જે રૂટ છે એ રૂટ બધાને પસંદ આવ્યો છે, કારણ કે એ ગ્રીન રૂટ છે અને ફન રનનો હેરિટેજ રૂટ છે અને બધાને એ પસંદ આવી છે. અને જે વ્યવસ્થા છે, જે ઓન રૂટ જે કહેવાય, એ વ્યવસ્થા અમારી ટીમ એટલી સરસ ટ્રેન થઈ ગઈ છે કે ઓન રૂટની વ્યવસ્થાઓ, જે રનર્સને સગવડો પૂરી પાડવાની છે, રનર્સને ડ્રિંક્સ આપવાના છે, રનર્સને કંઈક બાર આપવાનો છે, ચોકલેટ બાર કે કોઈ એનર્જી બાર, તો એ બધી સગવડો અને હેલ્થની જે વ્યવસ્થા છે, ભાઈલાલ અમીન હોસ્પિટલ જોડે અમારો ટાઈઅપ છે, ફિઝિયોથેરાપિસ્ટો ઓનલાઈન હોય છે અને બંને કેમ્પો પર અવેલેબલ છે. એટલે અમે હવે ટ્રેન થયા છીએ, એટલે થોડુંક પ્રોફેશનલિઝમ અમારામાં આવ્યું છે. So we will perform.
Very nice. Spark News આપણે શુભેચ્છાઓ પાઠવી રહ્યો છે. ખૂબ મોટું ઇવેન્ટ કહી શકાય કે આટલા બધા લોકો એક સાથે એક જ શહેરમાં દોડી રહેશે. સર, એક છેલ્લો મેસેજ વ્યુઅર્સોને શું આપવા માંગો છો?
જો પેરેન્ટ્સ દોડશે, જો યુવાનો દોડશે, તો તેમના બાળકો પણ ભવિષ્યમાં દોડશે. અને જો આપણે બધા દોડીશું તો જે માનનીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીનું સ્વપ્ન છે કે આપણા દેશને 5 ટ્રિલિયન ઇકોનોમી વર્લ્ડમાં ત્રીજા નંબરે લઈ જવાનું અને 2047 સુધીમાં દેશને વિકસિત ભારત, અગ્રીમ ભારત, એક નંબરનો ભારત બનાવવાનું, એ કરવા માટે સ્પોર્ટ્સની ખૂબ જ આવશ્યકતા છે, ફિટ ઇન્ડિયાની ખૂબ જ આવશ્યકતા છે. અને જો ઇન્ડિયાના લોકો ફિટ હશે તો આપણો દેશ સમર્થ બનશે. અને એ માટે સૌએ પોતાના શરીરને, મનને, પ્રાણને તાકાત આપવા માટે દોડવું જોઈએ. તો સૌ આવે અને Vadodara મેરેથોનમાં દોડે. ધન્યવાદ.
Thank you so much. પોતાના હેલ્થને લઈને અવેર થાય, Vadodara શહેરની સંસ્કારી નગરીની સાથે સાથે આજના નવયુવાનો જોડાય, તેઓનો એક નમ્ર પ્રયાસ છે. દર્શક મિત્રો, Vadodara શહેરમાં 1 લાખ જેટલી પબ્લિક આ મેરેથોનમાં દોડશે. ગૌરવની બાબત છે, કારણ કે એક બીડું કોકે ઝડપ્યું હોય, એક પ્રાથમિકતા જેણે ઊભી કરી હોય અને પોતાના હેલ્થને લઈને, લોકોને હેલ્થને લઈને, સંસ્કારી નગરીના હેલ્થને લઈને, તો that's a big thing. આનાથી બીજી કોઈ બાબત નથી. Spark Today News પણ આપણને એક રિક્વેસ્ટ કરી રહ્યું છે કે જે આ મેરેથોન યોજાવા જઈ રહી છે જાન્યુઆરીમાં, તે મેરેથોનમાં આપણે સૌ ભાગ લઈએ. પોતાના હેલ્થની સાથે સાથે જ જે નિયર્સ એન્ડ ડિયર્સ છે, એટલે કે નજીકના લોકો છે, મિત્ર મંડળ છે, તે લોકોને પણ અવેર કરીએ. કહેવાય છે કે મન અને તન ફિટ હશે તો ધનના ઢગલા થઈ જશે. દર્શક મિત્રો, આ જ એક હેતુ છે જેને લઈને અનેક એનજીઓ કામ કરી રહ્યા છે, સાથે જ વિદ્યાર્થીઓને તે લોકો અવેર કરી રહ્યા છે અને એક બાબત એક ખૂબ સુંદર અને સરાહનીય બાબત છે. આપણે સૌ આ મેરેથોનમાં જોડાયા તેવી એક નમ્ર રિક્વેસ્ટ છે. કેમેરામેન નિખિલ રાવલ સાથે હું બિરેન, સ્પાર્ક ટુડે ન્યૂઝ માટે.